અમાસની સવારે તરણેતરના ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન. આજે શ્રાવણ માસની અમાસ અને અમાસની સવારે પણ સુરેન્દ્રનગર જિલ્લાના થાન તાલુકાના તરણેતર ગામનું વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. આખું ગામ નેતેશ્વર મહાદેવના જયઘોષથી ગુંજી રહ્યું હતું. તરણેતરના મેળા માટે જાણીતું આ ગામ આજે શિવ ભક્તોની ભીડથી ઉભરાઈ રહ્યું હતું. આજનો દિવસ કંઈક ખાસ હતો. શ્રાવણ મહિનાની અમાસે મહાદેવના દર્શન કરવાનું અનેરું મહત્વ હોય છે. દૂર દૂરથી ભાવિક ભક્તો નેતેશ્વર મહાદેવના દર્શન કરવા ઉમટી પડતા હતા. મંદિરમાં પ્રવેશતા જ વાતાવરણમાં એક અનોખી શાંતિનો અનુભવ થયો. ભક્તોની આંખોમાં શ્રદ્ધા અને ભક્તિનો ભાવ સ્પષ્ટ દેખાતો હતો. કોઈ ભક્ત હાથ જોડીને ઊભો હતો તો કોઈ શિવલિંગ પર દૂધ અને જળનો અભિષેક કરી રહ્યો હતો. બધી ભીડમાં પણ એક અલગ પ્રકારની એકાગ્રતા અને શાંતિ હતી. ભક્તોને જોઈને લાગતું હતું કે જાણે તેઓ પોતાના દુઃખ તકલીફોને બાજુ પર મૂકીને માત્ર મહાદેવની કૃપા મેળવવા આવ્યા છે. અમાસની સવારે મહાદેવના દર્શનનો લહાવો લેવો એ પોતાનામાં એક અદ્ભુત અનુભવ હતો. દર્શન કર્યા બાદ દરેક ભક્તના ચહેરા પર એક અનોખી પ્રસન્નતા હતી. તેમને લાગ્યું કે જાણે મહાદેવના દર્શન કરીને તેમનું જીવન ધન્ય થઈ ગયું છે. આ દિવસનો અનુભવ હંમેશા તેમના મનમાં જીવંત રહેશે. Report by Jayeshbhai Mori.
હારાય ત્રિલોચનાય ભસ્મંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. એવા આ શ્રાવણ માસ નિમિત્તે આજે ત્રિનેત્રેશ્વર મહાદેવના સાનિધ્યની અંદર બ્રહ્મા વિષ્ણુ મહેશ જ્યાં કુંડ આવેલો છે, બ્રહ્મકુંડની અંદર હજારોની સંખ્યાની અંદર માણસોએ દર્શન કરી અને વહેલા 4 વાગ્યાથી માણસો સ્નાન કરી દાદા ત્રિનેત્રેશ્વર મહાદેવનું પૂજન કરી અને આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવે છે. અને આ કુંડની અંદર ઋષિ પાંચમના દિવસે ગંગાજી પધારે છે, તો ઋષિ પાંચમના દિવસે ઋષિઓને દેવોએ થઈને આ મેળાની સ્થાપના કરેલી પરંપરા ઋષિ પંચમીનો મેળો ચાલ્યો આવે છે. અને ઋષિ પંચમી દિવસે કણ્વ ઋષિએ ભગવાન શિવ ત્રિનેત્રેશ્વર મહાદેવને પ્રગટ કરેલા. તે દિવસે ભગવાન શિવને કીધેલું કે હે શિવજી, કે આ કુંડની અંદર અહીંના આજુબાજુના લોકોને હરિદ્વાર કે ગયાજી ન જવું પડે એ માટે અહીંયા ગંગાજીની વ્યવસ્થા કરો. ત્યારે કણ્વ ઋષિને કીધું કે હે કણ્વ ઋષિ, કે ઋષિ પાંચમના દિવસે વહેલા 4 વાગે આ બ્રહ્મકુંડની અંદર બ્રહ્મ મુહૂર્તની અંદર ગંગાજી પધારશે અને જે કોઈ આ કુંડની અંદર અસ્થિ વિસર્જન કરશે અને જે કોઈ આ જગ્યા ઉપર પિતૃતર્પણ કરશે એને બધાને મુક્તિ મળશે. ઓમ નમો નારાયણ, જય ગિરનારી.
સનાતન ધર્મ, હર હર મહાદેવ. તરણેતર મંદિર કોક ભાગ્યે જ નહીં ખબર હોય કે નહીં આવ્યા હોય, કોઈ પણ ચારધામની જાત્રા કરી હોય, પછી ત્યારબાદ જ્યારે પોતાના નિવાસસ્થાને આવે છે ઘરે, ત્યારે પણ આ મંદિરે ખાસ લોકો આવતા હોય છે અને મહાદેવજીના દર્શન કરી અને આ બ્રહ્મા વિષ્ણુ મહેશ કુંડમાં પાવન ડૂબકી લગાવતા હોય છે. તો આજ આ શ્રાવણ માસના અમાસના પાવન દિવસે શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. અસંખ્ય શ્રદ્ધાળુઓની આજે હાજરી અમાસને પાવન દિવસને ધન્યતા અનુભવી રહી છે અને મહાદેવનો જય જયકાર, જય જયનાદ કરી રહ્યું છે. હર હર મહાદેવ.